હું છોટાઉદેપુરના છેવાડા આવેલા ફિરકુ ગામ તેમજ મોટારામપુરાના ખેડૂતો સાથે મળીને આજે અમારે કીટ વિતરણ કર્યું ટ્રાયબલમાંથી એ એક ડીએપી એક ક્રમ ખાતર એક રીંગણાનું પેકેટ અને ટામેટાનું અને સાથે ને ઉર્યાનું તો અમારા લોકો ખેડૂતો બધા સરકારી બિયારણ સારો આવે કરીને બધા ખેતરમાં ઉરી દીધું અને કોઈનું ઉગ્યું નહીં અને કોઈનું બે પેકેટ તોડી ત્યાં પેલા ખડેલી નીકળી અને અમે રજૂઆત કરવા આવ્યા તો આ લોકો એવું જવાબ આવે છે કે બદલ્યાલી છે એમ તો અમારે પહેલાં સરકાર કે તમારે ફર્ટિલાઇઝરવાળા કહે છે કે તમે જોઈને લેવું હતું ને તો તમે જોઈને આવતા તો અમે સારી રીતે અમે તમારે શું સરકારે સારું છે કરીને અમે બિલ લઈ ગયા તો હવે તમે કહો કે અમના પર કહે કે તમે જોઈને પેરવું હતું ને તમારે જઈને કેવું કહીને અમને અમારા ખેડૂત ઉપર આટલો અન્યાય થઈ રહ્યો છે છોટાદેપુર જિલ્લામાં એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સરકાર ધ્યાન નહીં આવતી અમારે વહેલી તકે આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ અમારી માંગ શું નામ રાઠવા વિશાલ ભાઈ કહ્યું અરજી આપી દો તો હું ઉપર કમ્પ્લેન કરું જ્યાં સુધી આપણે કમ્પ્લેન ના કરે ત્યાં સુધી બરાબર કમ્પ્લેન તો તો જે પણ આપે તે ખબર તો પડે ને આપણે કેટલાક ખેડૂતોને આ ખાતર તમે બિયારણ વેચ્યું હશે સાહેબ અમારા ટ્રાઇબલમાં તો સમથિંગ હજાર જ હશે એક હજાર જેટલા ખેડૂતોને અને જે લોકોનો જે કદાચ સમજી લો કે અત્યારે બગડેલું લઈને આવ્યા છે અત્યારે લઈ ગયા છે એને તમે બદલી આપો છો હા એને તો બદલી આપો છો જઈશું એ તો વાંધો નથી પણ જેને ખેતરમાં આવી દીધું છે એ લોકોનો એક ફોટોગ્રાફ જોઈશે અને આપણી ઉપર કમ્પ્લેન કરશે પછી કંપની વાળું પણ નક્કી કરશે શું કે મારા હાથમાં નથી કેમ કે મેં પેકેટ ખોલીને દેખવું નથી કે કેવું છે એ તમને પણ ખ્યાલ છે મને પણ ખ્યાલ છે શું સુખલામ સાહેબ આપનું શું પાર્થ રાખશે જે ઓકે અહીંયા જે ટ્રાઇબલમાંથી જે અમારી કીટ વિતરણ કરવામાં આવી છે તો અમુક લોકો અમને વિતરણ કર્યા પછી સાતસો ઓગણીસ અમારો નંબર હતો અને અમુક લોકોને વિતરણ કર્યા બાદ વાવણી કરી દીધી છે એ લોકો અંદર સડેલી છે અમુકને સડેલી નથી છતાં નથી ઉગી અને આ સરને અમે વાત ફોન દ્વારા વાત કરી છે તો સર એવું કહેવું છે કે તમારે જોઈને વાવણી કરવાની હતી ને અને જે લોકોને વાવણી નથી કરી જે વાવણી નથી કરી એમને બદલી આપવા કીધું પણ જે અમારા લોકો લોટરી મારી ખેડાણ કર્યું એ તમામ ખર્ચો બિચારાઓને માથે પડ્યો છે એનું શું થશે એની બી અમને ચિંતા છે એટલે અમે અહીંયા જીએસસીમાં રજૂઆત કરવા માટે આવ્યા છે અમારું નામ છે રાઠવા કિશનભાઈ ગોસલાભાઈ